અમદાવાદમાં થયેલ દુઃખદ પ્લેન ક્રેશની ઘટના બાદ દીવ જિલ્લામાં વસતા અને આ દુર્ઘટનામાં પોતાના સ્વજનોને ગુમાવનાર પરિવારજનો સાથે આજે દાદરા નગર હવેલી, દમણ અને દીવના પ્રશાસક પ્રફુલભાઈ પટેલે રૂબરૂ મુલાકાત કરી અને મુશ્કેલીના આ સમયે સાંત્વના પાઠવી આશ્વાસન આપ્યું કે પ્રશાસન તેમની સાથે જ છે અને તેમને તમામ પ્રકારે મદદ આવનારા સમયમાં પૂરી પાડવામાં આવશે.